અરે તો એટલી કક્ષા હલકા છે કે અમારા છોકરાની ગાડી વાયા ગાડી કરેલી છે અમારા દીકરાની વહુ જાતી હોય એની વાયા વખત ગાડીઓ કરી છે આટલા તો હલકી ના છે આનાથી હલકા કોણ હોય શકે અને આ મારા સમાજના જયારે આવો બધા બન્યો છે ત્યારે મેં મારા સમાજના આગેવાનો ને આ વસ્તુ થી વાકેફ કરેલા છે ત્યારે જયરાજ ને આ કેવામાં આવ્યું ત્યારે એને વાત ઓળી ઘોડી નાખેલી છે એનાથી આનાથી દલકો કોણ કહી શકાય ઘર સુધી હાથ નાખવું આ વેરજેર નું કારણ હા હા એની વાય ગાડી કરે તો એના લક્ષણ જ નો કેવાય ના હું હું હોય તો ને તમારી હાજરી માં છું અને હાંભળતો હોય તો એ સાંભળી લેશે લંકા હજી

કરવાનું હોય કરશો મારે મારે કઈ ટાઈમ આવે ત્યારે હું જવાબ તમને આપીશ મારે કઈ કરવાની વાત અત્યારે હું તમને જ કરું ટાઈમ આવે ત્યારે જવાબ આપીશ અચ્છા આપડે મળવાનું થશે તમ તાર ટાઈમ આવે ત્યારે